ભરૂચ જિલ્લામાં સૌપ્રથમ વખત હિરોઈન ડ્રગ્સના કુલ કિંમત રૂપિયા અગિયાર લાખ બાસઠ હજારના જથ્થા સાથે અગાઉ અંકલેશ્વર યુનિયન બેંકમાં લૂંટમાં પકડાયેલ બે ઈસમોને ઝડપી પાડતી એસઓજી ભરૂચ. ભરૂચ જિલ્લા વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ના ચડે તથા નશાયુક્ત પદાર્થના ખરીદ, વેચાણ અને હેરાફેરી અટકાવવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા તથા આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કેસો કરવા પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ નાઓ દ્વારા No Drugs in Bharuch campaign અંતર્ગત જિલ્લામાં તમામ અધિકારીશ્રીઓને સૂચના કરેલ, જે સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એવી પાણમિયા તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એસ છૈયાનાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી સ્ટાફની ટીમને બનાવી જરૂરી કાર્યવાહી હાથ ધરેલ. એસઓજી ટીમ ભરૂચ દ્વારા જિલ્લામાં અસરકારક પેટ્રોલિંગ કામગીરી હાથ ધરવામાં આવેલ. દરમિયાન હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ રામસિંહભાઈ નાઓને મળેલ ચોક્કસ બાતમી આધારે એસઓજી ટીમ દ્વારા રેડ કરતા આરોપી રાકેશ કુમાર ચંદ્રશેખર રાધે મંડળ બે, દીપક કુમાર સુબાધ પરમેશ્વર કુમાર સિંહ નાઓના કબજા ભોગવટમાંથી હિરોઈન ડ્રગ્સનો જથ્થો અઠ્ઠાવન પોઈન્ટ અગિયાર ગ્રામ, કુલ કિંમત રૂપિયા અગિયાર લાખ બાસઠ હજારના તથા મોબાઈલ ફોન નંગ બે, કુલ કિંમત રૂપિયા દસ હજાર તથા રેલવે ટિકિટ નંગ એક, કુલ કિંમત રૂપિયા જીરો જીરો તથા સ્કૂલ બેગ કુલ કિંમત રૂપિયા જીરો જીરો મળી કુલ કિંમત રૂપિયા અગિયાર લાખ બોતેર હજારના મુદ્દામાલ સાથે મળી આવતા આરોપીઓ વિરુદ્ધ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર પાર્ટ બી અગિયાર ઓગણીસ નેવું બાસઠ છવ્વીસ જીરો જીરો ચૌદ ઓબ્લિક બે હજાર છવ્વીસ, The Narcotic Drugs and Psychotropic Substance Act ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ કૌંસ સી, એકાવન કૌંસ બી, અઢાર કૌંસ સી, ઓગણત્રીસ મુજબનો રજિસ્ટર કરી બંને આરોપીઓને પકડી પાડતી ભરૂચ પોલીસના ઇતિહાસમાં સૌપ્રથમ વખતે હિરોઈનના જથ્થાનો કેસ એસઓજી ભરૂચ દ્વારા શોધી કાઢવામાં આવેલ છે.